અંબાજી ભાદરવી પૂનમના મહામેળાને લઈને જતા પગપાળા યાત્રિકો માટે ઠેર ઠેર સેવા કેમ્પ થતા હોય છે, ત્યારે પાલનપુરના ડીસા હાઈવે પર જલારામ મંદિર પાસે જય અંબે મિત્ર મંડળ દ્વારા જય અંબે સેવા કેમ્પ શરૂ કરાયો છે. અંબાજી જતા પદયાત્રિકો માટે ડીસા હાઈવે પર જય અંબે સેવા કેમ્પ નામે સૌથી વિશાળ સેવા કેમ્પ શરૂ કરાયો છે. ચોવીસ કલાક ધમધમતા આ સેવા કેમ્પમાં ચા, કોફી, બુંદી અને ગાંઠિયાનો નાસ્તો, બપોરે અને સાંજે જમવાનું, નાવા ધોવાની અને મેડિકલ સેવા સહિત આરામ કરવાની વ્યવસ્થા કરાઈ છે, જેનો મોટી સંખ્યામાં યાત્રિકો લાભ લે તેવો અનુરોધ આયોજકોએ કર્યો છે.
પાલનપુર ખાતે ડીસા હાઈવે જલારામ મંદિર જોડે જય અંબે સેવા મિત્ર મંડળ એટલે જય અંબે સેવા કેમ્પનું અમે છેલ્લા છ વર્ષથી આયોજન કરીએ છીએ. અમારે ત્યાં મેડિકલ સેવા, ગરમ પાણી, ચોવીસ કલાક જમવાનું, ચા, નાસ્તો, કોફી, માલિશ, ઠંડુ પાણી, છાશ, લીંબુ શરબત, જમવામાં બપોરે ગરમા ગરમ રોટલી, ફુલકા રોટલી, શાક, દાળ, ભાત, બુંદી, ગાંઠિયા હોય છે. સાંજે કઢી ખીચડી પૂરી, અરે કઢી ખીચડી રોટલી અને બટાકાનું શાક હોય છે અને બુંદી ગાંઠિયા તો ચોવીસ કલાક અમારા ત્યાં ચાલુ હોય છે. અમારા ત્યાં સરસ મજાની રોકાવાની વ્યવસ્થા, લેડીઝ માટે હોલ છે, એમાં સૂવાની વ્યવસ્થા હોય છે, જેન્ટ્સ માટે બહાર સૂવાની વ્યવસ્થા હોય છે, બાથરૂમ બાથરૂમની પણ વ્યવસ્થા હોય છે. એટલે પદયાત્રિકોને કંઈ પણ વસ્તુની, કંઈ પણ સેવાની તકલીફ ન પડે એનું અમારું જય અંબે મિત્ર મંડળ ચોક્કસ પૂર્વે ધ્યાન રાખે છે.
કેમ્પ ક્યારે શરૂ કરો, ક્યાં સુધી ચાલશે?
આ કેમ્પ અમે બાર તારીખે શરૂઆત કરી હતી સવારે અને પંદર તારીખે રાત્રે જ્યાં સુધી પબ્લિક હશે ત્યાં સુધી અમે આ કેમ્પની શરૂ ચાલુ રાખીશું.
છેલ્લા છ વર્ષથી આ સેવા કેમ્પ ધમધમી રહ્યો છે, જેમાં ગરમા ગરમ ભોજન, નાસ્તા, રહેઠાણ સાથે પદયાત્રિકોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તેનું ધ્યાન સેવા કેમ્પના આયોજકો રાખી રહ્યા છે.